એક કા ડબલ, બેંક કરતા તગડું વ્યાજ અને ઊંચું વળતર મળે તો ભલભલા લોકો રોકાણ કરવા માટે તૈયાર થઈ જાય છે. પરંતુ આવી જ લાલચની માયાજાળને કારણે ભૂપેન્દ્ર જેવા ઠગબાજો છે એ બીઝેડ જેવું કૌભાંડ આચરે છે અને આવા જ વધુ એક કૌભાંડનો પર્દાફાશ થયો છે રાજકોટમાં.
તમે ઇન્વેસ્ટ કરો, અમે તમને દરરોજ 1% વળતર આપીશું. જો તમે 4.25 લાખ રૂપિયા ઇન્વેસ્ટ કરશો તો પાકતી મુદતે 12 લાખથી વધુ રૂપિયા આપીશું. તમે જેટલા રૂપિયા આપશો તેના ડબલ કરીને અમે આપીશું. અમારા જેટલું વળતર માર્કેટમાં તમને કોઈ નહીં આપે, કારણ કે અમે ક્રિપ્ટો કરન્સીમાં રોકાણ કરીએ છીએ અને તેમાં ખૂબ જ ઓછા સમયમાં તમારા રૂપિયા ડબલ કરી આપીશું. આવું કહી રાજકોટ સહિત ગુજરાતના 8,000 જેટલા લોકોને રૂપિયા ડબલ કરવાની લાલચ આપી કરોડો રૂપિયાનો ચૂનો લગાવી ભેજાબાજો ફરાર થઈ ગયા છે. રાજકોટમાં BZ ગ્રુપ જેવા મસમોટા કૌભાંડનો પર્દાફાશ. બ્લોક આરા કંપનીની ક્રિપ્ટો કરન્સીમાં રોકાણના નામે ઠગાઈ. રાજકોટમાં રહેતા મુલતાની મોહસિન રસીદભાઈ નામના વ્યક્તિએ પણ આ કંપનીમાં રોકાણ કર્યું હતું, જેમને હવે રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. આ બાબતે મોહસિનભાઈએ રાજકોટ શહેર પોલીસ કમિશનર કચેરીમાં અરજી કરી છે, જેમાં રાજકોટમાં રહેતા 12થી વધુ રોકાણકારોના અંદાજિત 70 લાખ ફસાયા હોવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. પોલીસે બ્લોક આરા કંપનીના ફાઉન્ડર અને ભાગીદારો વિરુદ્ધ ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
રાજકોટ શહેર પોલીસ પાસે એક મુલતાની મોહસિનભાઈ નામના અરજદારની એક અરજી રિસીવ થઈ છે, જેમાં એમના આક્ષેપ બ્લોક ઓરા નામની કંપની અને એમના 5 જે માલિક છે એમના વિરુદ્ધ આક્ષેપ છે. આખી હકીકત એવી છે કે એમાં ફરિયાદી પાસેથી ક્રિપ્ટોકરન્સીમાં રોકાણના બહાને પૈસા લેવામાં આવ્યા હતા અને પછી એમને પૈસા પરત નહીં કરવામાં આવ્યા અને તમામ કંપની બંધ કરીને આરોપી જે છે અહીંથી જતા રહ્યા છે.
લીંબડીમાં જ્ઞાતિનું સંમેલન બોલાવી લોકોને ફસાવ્યા. ઝૂમ મિટિંગમાં મોટી મોટી હોટલોની મિટિંગ દેખાડતા. મહેનત કરી પરસેવાની કમાણીનું રોકાણ કરનારા લોકોએ શહેર પોલીસ કમિશનરને મળી રજૂઆત કરી હતી. કેવી રીતે કંપનીના સંચાલકો અને ભાગીદારોએ રોકાણકારોને ઊંચા વળતરની લાલચ આપી છેતરપિંડીની માયાજાળમાં ફસાવ્યા તેના વિશે વિગતવાર વાત કરી હતી. રોકાણકારોના જણાવ્યા મુજબ બ્લોક ઓરા કંપનીના સંચાલકોએ લીંબડીમાં સમાજનું સંમેલન બોલાવ્યું હતું, જ્યાં લોન્ચ કરેલી ક્રિપ્ટો કરન્સી ટીએબીસીમાં રૂપિયા 4.25 લાખનું રોકાણ કરો તો દરરોજના 4,000નું વળતર મળશે તેવી લાલચ અપાઈ હતી.
આ ક્રિપ્ટોકરન્સીનો ભાવ ભવિષ્યમાં $300 સુધી પહોંચી જશે અને કરોડો રૂપિયાનો નફો મળશે તેવી લાલચ આપી હતી. આ સાથે જ આ ક્રિપ્ટોકરન્સીના રોકાણકારોને આઈડી વેચી વળતર મેળવી શકશો તેવી લાલચ પણ અપાઈ હતી. આ ઉપરાંત અન્ય રોકાણકારોને જાળમાં ફસાવા હોટેલમાં મીટિંગ બોલાવતા હતા. મોબાઈલમાં ઝૂમ મીટિંગ દ્વારા મુંબઈની સહારા હોટલ તેમજ અન્ય 5 સ્ટાર હોટેલમાં મીટિંગનો વિડીયો દેખાડતા હતા. આ બધું જોઈ અને સાંભળી રાજકોટના રોકાણકારોએ લાખો રૂપિયાનું રોકાણ કર્યું હતું. તેના આશરે 2 વર્ષ સુધી રોકાણકારોને કોઈ જ વળતર આપ્યું નહીં, જેથી રોકાણકારોએ કંપનીના ફાઉન્ડર અને ભાગીદારોનો સંપર્ક કર્યો. તેમણે ટૂંક સમયમાં જ આ કરન્સી કોઈન રૂપે લોન્ચ થશે અને સારું વળતર મળશે તેવી બાંયધરી આપી હતી. જો કે એ પછી ના તો કોઈ પણ વ્યક્તિના હાથમાં રોકેલા રૂપિયા આવ્યા કે ના તો વ્યાજ, અને સંચાલકો તેમજ ભાગીદારોએ હાથ ઊંચા કરી દીધા હતા.
આરોપીઓ વિરુદ્ધ સુરત શહેરમાં ડીસીબી પોલીસ સ્ટેશનમાં પણ ગુનો દાખલ થયેલો છે અને હાલમાં આ બાબતે તપાસ ચાલુ છે કે આ બાબતે નવો ગુનો દાખલ કરવાની જરૂર છે અથવા આરોપી સાથે એક જ બનાવ જે બન્યો છે, જે સુરત શહેરમાં બન્યો છે, આ જ બનાવ છે. તો આ બાબતે તપાસ હાથ ધરવામાં આવી છે.
300 કરોડના કૌભાંડમાં કોની કોની વિરુદ્ધ ફરિયાદ? કંપનીના સંચાલકો અને ભાગીદારો ભૂગર્ભમાં. બીઝેડ જેવા કરોડોના કૌભાંડમાં રાજકોટના 13 નહીં પણ 40થી વધુ રોકાણકારો ભોગ બન્યા હોવાનું અનુમાન છે. રાજકોટ સિવાય આરોપીઓએ રાજ્યભરમાં રહેતા 8,000થી વધુ લોકો પાસેથી રૂપિયા પડાવ્યાનો અંદાજ છે. આ બાબતે બ્લોક આરા કંપનીના ફાઉન્ડર અંકલેશ્વરના ફિરોઝ દિલાવર મુલતાણી, ભાગીદાર નીતિન જગત્યાની, લીંબડીના અમિત મનુભાઈ મુલતાણી, સૌરાષ્ટ્રના માર્કેટિંગ હેડ અઝરુદ્દીન સતાક મુલતાણી અને gujarat હેડ મકસૂદ સૈયદ વિરુદ્ધ છેતરપિંડીનો ગુનો નોંધવામાં આવ્યો છે. રાજકોટ પોલીસમાં અરજદારોની ફરિયાદ નોંધાતા જ સંચાલકો અને ભાગીદારો પોલીસથી બચવા માટે ભૂગર્ભમાં ઉતરી ગયા છે. ત્યારે આરોપીઓ વિદેશ ભાગી જાય તે પહેલા તેમને પકડવા માટે રાજકોટ પોલીસે કવાયત હાથ ધરી છે. તેમજ ગુજરાતમાં અન્ય કઈ કઈ જગ્યાએ આરોપીઓએ છેતરપિંડી કરી છે તે દિશામાં તપાસ તેજ કરી છે. Rahim Lakhani, Gujarat first, Rajkot.